નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે આજે તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ જોઈએ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર પાવર બાય કેસી જ્વેલર્સ લેટેસ્ટ ફેશન ડિઝાઇન ના ઓર્નામેન્ટ નો વિશ્વાસ પાત્ર શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ ન્યૂઝ ઓફ કચ્છના સમાચાર ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ સાડા નવ કલાકે જમ્મુ કાશ્મીરની નેવું બેઠકોની ચૂંટણી દસ વર્ષ બાદ યોજાશે ચૂંટણી પંચે તારીખોનું કર્યું એલાન હરિયાણા ધારાસભા નેવું સીટની ચૂંટણીની તારીખની પણ જાહેરાત જમ્મુ કાશ્મીરમાં ત્રણ તબક્કામાં યોજાશે ચૂંટણી

उपप्रमुख महेश तीर्थानी मानद मंत्री जतिन अग्रवाल सह सहमंत्री नरेंद्र रामाणी खजांची आज़ादी अमर रहो, आज़ादी का अमृत महोत्सव व्यापार का सशक्तिकरण विकास को गति अभिनवता के लिए सहयोग भारत के हमारे सब नागरिकों को, को। आज़ादी की ढेर सारी शुभकामनाएं दीनदयाल पोर्ट अथॉरिटी कंडला એક મજબૂત આત્મનિર્ભર દિશામાં ચાલો એક એવા રાષ્ટ્ર નું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વ ને પ્રેરણારૂપ બને એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે એક રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સૌને બાંધી રાખે આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની અદાણી ગ્રુપ દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર